નમસ્કાર. શૈશવ સંસ્થાની પ્રવૃત્તિઓથી તો તમે બધા જાણીતા છો, પરિચિત છો, એટલે એની કંઈ વાત આપણે નહીં કરતા સીધા આપણે જે આજે પ્રવૃત્તિ કરવાના એના તરફ જઈએ. એક ખ્યાલ છે કે કંઈ પણ પ્રવૃત્તિ થાય તો એમાં કંઈક નવું કરવું અને કંઈક જુદી રીતે તોડફોડ કરવી કે કંઈક નવું કરવું એમ. એટલે આજે જે પ્રવૃત્તિ કરવાના છીએ એટલે એમાં આપણે એક નાનકડી રમતથી શરૂઆત કરીશું. એક વ્યવસ્થા આપણે એવી કરવી પડશે અહીંયા આગળ કે આપણે બધા પાંચ પાંચના જૂથમાં વહેંચાઈને સર્કલમાં બેસીને આપણે રમત રમવી પડશે. રમતના નિયમોમાં એવું છે કે હું તમને દરેક જૂથને એક એક પેકેટ આપીશ. આ પેકેટની અંદર બીજા પાંચ પાંચ નાના પેકેટ છે, એની અંદર કેટલાક ટુકડાઓ છે. ઘણા બધાને ખ્યાલ હશે કે એમાંથી તમારે ચોરસ એક પૂરો કરવાનો છે. ચોરસ પૂરો કરવા માટેની શરતો જે છે એ છે કે દરેકે પોતાનો ટુકડો, પોતાની પાસે જે ટુકડા છે એમાં જોઈતા ન હોય તો એ ટુકડો ડાબી બાજુએ પાસ કરવાનો છે. અવાજ કરવાનો નથી, અંદર અંદર એકબીજાએ વાતો કરવાની નથી, સીધા ટુકડા અંબાવાના નથી. પાંચેય જણાએ ક્રમમાં જ એક પછી એક ટુકડા આપણે પાસ કરવાના છે અને દસ મિનિટનો સમય છે આપણી પાસે. દસ મિનિટમાં આપણે ચોરસ પૂરા કરવાના. જીતેલી ટીમ એ જ ગણાશે કે જેના પાંચેય જણાના ચોરસ પૂરા થઈ ગયા હોય. પોતાની ડાબી બાજુ ટુકડા પસાર કરતા જવાના છે. જરૂર ન હોય પોતાને એવો ટુકડો આવી જાય તો આગળ પસાર કરી દેવાનો. દરેકે પોતાની ડાબી તરફ ટુકડો પાસ કરવાનો. વાતો કરવાની છૂટ નથી, ઈશારા નથી કરવાના, ઈશારા નહીં, વાતો નહીં.
હવે ઈશારો કરે તો ધબ્બો મારવાની છૂટ.
હા,
નહીં આપવાની, કોઈ વાત નહીં કરવાની. ટુકડા બદલાઈ ગયા તો ચિંતા ના કર.
કઈ વાંધો નહીં, એમને મૂકી દો ને, તો હું કરી નાખીશ. પણ ખરેખર ઘણા બધા લોકો નિયમો તોડીને રમતા હતા, જે બરાબર નહોતું. રમત રમતી વખતે આપણને શું અનુભવ થતો હતો કે આ ચોરસ ભેગા કરવાના, તો એમાં કંઈ અનુભવ એવો થતો હતો, શું થતું હતું એમ? ભાઈ આપણી સાથે એક જૂથમાં જે હતા એ ખડૂસ હતા. આપણને જે વસ્તુ ઉપયોગી ન હોય એવી વસ્તુઓ બીજાને પણ ઉપયોગી હોય એવું બની શકે, એટલે કે બીજાની જરૂરિયાત, બરાબર ને?
અહીંયા આગળ ઘણા બધા ગ્રુપમાં મેં અમે લોકો ઓબ્ઝર્વેશન કરતા હતા, રમત રમતા હતા ત્યારે અમે લોકો જોતા હતા કે ભાઈ કઈ રીતે આ લોકો કરે છે એમ. ઘણા લોકો એવા હતા કે જેણે પોતાના ટુકડાઓ જતા કરતા હતા, એમ કે હશે ભાઈ હવે મારી પાસે ન વધે તો કાંઈ નહીં, જવા દો ને, એમ પહેલાંનું થતું હોય થવા દો. બહુ ઓછા એવા રમનારા આપણને જોવા મળે છે. પણ એવા ઘણા બધા હતા એનાથી અપોઝિટ, વિરુદ્ધ, જેણે બધું ભેગું કરે રાખ્યું હોય. ઘણા બધા લોકોએ નિરાશ થઈ ગયા હતા. હા, અહીંયા આગળ તે એક બે બેન એવા હતા કે એ પછી એને છોડી દીધી કે હવે પ્રયત્ન કરવાનો કાંઈ અર્થ જ નથી, આ મૂકી દો આપણે, કારણ કે આગળથી પાસ થઈને આવવા નથી ટુકડા અને પોતે આપી શકે એમ નથી, કારણ કે આપતાય જીવ ન હાલે અને ત્યાંથી આવે એમ નથી, એટલે બધું અટકાવીને બેસી ગયા હતા. પછી છેલ્લું જે ગ્રુપ છે ને એમાં નિયમો તોડી નાખ્યા હતા એ લોકો. નિયમ તોડીને કે આપણે ભાઈ મૂળ જીતવાની વાત છે, બધા ભેગા થઈને જે થવું એ થાય, આપણે તોડીને ભેગા કરી દો ટુકડાઓ. એટલે એક જણને ન થતા હોય તો એ તે ઈશારા કરીને તે એક જણ લીડરશીપ લઈને કે ભાઈ તું કરવા માંડ, તું આવી રીતે ગોઠવ, તું આવી રીતે ગોઠવ, અને ફટાફટ એ લોકોને. એટલે તમે જુઓ કે અત્યારે સૌથી પહેલાં ટુકડાઓ બધાના જોઈન્ટ થઈ ગયા હોય ને ચોરસ પૂરા કરી નાખ્યા એવું એક જ ગ્રુપ હતું, છેલ્લું ગ્રુપ. એક પણ નિયમનું પાલન કર્યા વગર જાય ભાગ્યું બધું ધડાધડ. એ લોકોએ જે કર્યું એ એમને ઠીક લાગ્યું એમણે કર્યું. અને આ રીતે આખું આપણે રમત અહીંયા આગળ દસ મિનિટ રમ્યા, એમાંથી જે બહાર આવે છે વાત એ આવી બધી કે આપણે બીજાની જરૂરિયાતો સમજવામાં ઊણા ઉતરીએ છીએ. આપણને એવું થાય કે મારું પેલું પૂરું થઈ જવું જોઈએ. ઘણા બધા લોકોને એવું પણ હતું. હા, મોટે ભાગે જોયું છે કે બધાય ગ્રુપમાં એક બે એક બે ચોરસ તો બધાને થઈ જ ગયા હતા. એવું નહોતું કે કોઈ ગ્રુપમાં એકેય ચોરસ બાકી રહી ગયું હોય, બધાને એકાદ ચોરસ તો થઈ જ ગયું હતું. પણ એ વ્યક્તિ શું કરતા હતા, જેમ કે આ બેન નિરાતે બેઠા હતા, પછી પોતાનું થઈ ગયું એટલે આરામ. તો એવું કોઈ ખરું કે જેને એવી એવી લાગણી થઈ હોય કે ભાઈ યાર આ ક્યાં ફસાઈ ગયા, આ જૂથમાં આપણે ભૂલમાં આવી ગયા, એવું કોઈને થતું હતું? ગુસ્સો આવતો હતો? આ રમત આપણે જે આખી રમ્યા એ રમત માત્ર રમવા માટે આપણે નથી રમ્યા, એ તમને બધાને ખ્યાલ છે. હા, આપણે કંઈક શીખવા માટે એમાંથી
સહકારની ભાવના એકબીજા પ્રત્યે
હોવી જોઈએ કે નથી કે છે, હોવી જોઈએ.
હોવી જોઈએ.
બીજું કંઈ નવું શીખ્યા આમાંથી? પરિસ્થિતિ આપણા હાથ બહારની છે તો એમાં આપણે શું કરીએ કે બેઠા રહીએ, કારણ કે અહીંયા આગળ તો ખાલી ટુકડાઓની વાત હતી ને, આ તો ખાલી એક સામાન્ય ટુકડાઓની વાત હતી. એમાંય તે આપણે કેટલા બધા ઇન્વોલ્વ થઈ ગયા ને એમાંય આપણે મારું મારું મારુંની ભાવના આવી ગઈ. આપણે બધાની જે વૃત્તિ છે, એટલે આપણે જરૂર ન હોય તોય તે ભેગું કરે રાખીએ, સંગ્રહ કરે રાખીએ ને પછી આપતા નથી બીજાને. બીજાને જરૂર હોય, દેખાય છે કે એને જરૂર છે તોય તે ના ના ક્યારેક કામ લાગશે, મળું સંગ્રહ સાપ કામ લાગે. એટલે તમારી સમજ એ છે કે હું મારું બધું જતું કરી દઈશ અને આપોઆપ જે વધશે એ મને મળી જશે, તો બધાની એવી સમજ નથી. તો અહીંયા આગળ આ જે નવું શીખવાની વાત છે તો એમાં આપણે આ શીખ્યા. હવે આપણે એને આપણી પોતાની કામની પરિસ્થિતિ કે આપણે પોતે જ્યાં આગળ છીએ ત્યાં આગળ આ આખી પરિસ્થિતિને આપણે હવે સાંકળીએ તો આપણે આખી વાતને સમજી શકીએ કે ભાઈ આ જે આખી સહકારની ભાવના આપણામાં હોવી જોઈએ અને પરિસ્થિતિનું આપણને ખ્યાલ હોવો જોઈએ અને એને અનુકૂળ થઈને આપણે આખું કામ કરવાનું છે કે બીજાની જરૂરિયાતોને એને સમજતા જવાનું છે. આપણી સાથે જે લોકો કામ કરી રહ્યા છે, આપણી સાથે જોડાયેલા જે લોકો છે, જ્યાં માત્ર અહીંયા આગળ ખાલી એકવાર શીખીને ભૂલી જવા માટે નથી, પણ જીવન ઘડતરનો આ મહત્ત્વનો પાયો છે. હા, અને એની આ એક કંઈક વાત અહીંયા આગળ છે આ, અને એને જ તે આપણે કહીએ છીએ સંકલન, કોર્ડિનેશન. અને આજે આપણે રમત રમ્યા એમાંથી જે આખી વાત બહાર આવે છે એ સંકલન માટેની. આપણને એવી ફરિયાદો જોવા મળતી હશે કે આને આની હારે નથી બનતું, આને આની હારે નથી બનતું, ખેંચતાણ, ખેંચા ખેંચી, આવું બધું આપણી વચ્ચે થતું હોય છે. કેમ? સંકલનનો અભાવ છે આપણી વચ્ચે અને એને લીધે થઈને કામ બગડે. આપણી પરસ્પર એકબીજાની વચ્ચે સમજણ નથી, જે સમજણની અહીંયા વાત કરીએ છીએ આપણે. પણ આપણે ખાલી અત્યારની પરિસ્થિતિ જો સમજીએ તો એના આધારે પછી એના ઉકેલ પણ આપણા હાથમાં છે એ આપણને ખ્યાલ આવશે કે ભાઈ આ જે કંઈ થઈ રહ્યું છે અલ્ટિમેટલી તમે કે હું કે આપણે બધા જે કામ કરીએ છીએ કોની માટે કરીએ છીએ? સમાજ માટે. મારી માટે તો છે જ કે મારા ઘરના માટે તો છે જ, પણ અલ્ટિમેટલી મારી ફરજ છે સમાજ પ્રત્યે, મારી જવાબદારી છે, મારા ઉપર સમાજનું કંઈક ઋણ છે અને એ જ્યારે હું કરતો હોઉં ત્યારે મને બીજાની પ્રત્યે લાગણી હોય, બીજાની પ્રત્યે સમજણ હોય, બીજાને હું સમજી શકતો હોય, ખૂબ જ મહત્ત્વનું છે. અને એટલા માટે તો જ સારું સંકલન થઈ શકશે જો આપણે આ વાતને સારી રીતે સમજાવીશું.
આપણે આપણા ઓફિસના કામને આયોજન અને એનું સંકલન કેવી રીતે કરવું અને ઓફિસનું મેનેજમેન્ટ જે છે કેવી રીતે આખું આપણે સાથે મળીને કરવાનું છે. આપણે ક્રિકેટ ટીમને ધારો કે ઉદાહરણ તરીકે લઈએ તો મારું કામ બેટિંગ કરવાનું, તો ઓપનિંગ બેટ્સમેન ફિલ્ડિંગ ભરવા મારે શું કરવા જવાનું, એવું કરે ચાલે? અથવા બોલર એમ કે મારે શું કરવા બેટિંગ કરવાનું, હું તો ફાસ્ટ બોલિંગ કરું, વિકેટો પાડું, પછી મારે શું કરવા બેટિંગ કરવાનું, તો ચાલે? એમ દરેકનો જેમ ટીમની અંદર એક રોલ છે એમ સંસ્થાની અંદર પણ દરેકના એક રોલ હોય છે અને એ રોલ જ્યારે પોતે ભજવે અને બીજા જે ભજવી રહ્યા છે એની જરૂરિયાતને સમજીને એને રિસ્પેક્ટ કરે. પણ મૂળ આ રમત દ્વારા આપણે જે સમજવાનું છે આપણી લાગણીઓને અને આપણા પોતાના જે સમજ છે, કામ પ્રત્યેની જે ખ્યાલ છે એને ધ્યાનમાં લઈને આખી આ વાત કરવાની છે. તો કેટલાક મિત્રો ધારો કે પોતાનો ચોરસ બની ગયો પછી શાંતિથી બેસી ગયા હતા, કદાચ એમની પાસે પેલો પીસ આવે તો આગળ પાસ કરી દેતા હતા, હા કે હું આપી દઉં આપી દઉં કરે, પણ પોતાનો ચોરસ વીખવાની હિંમત ન કરે. સામે દેખાય છે કે બીજા કેટલાક મિત્રોનું પૂરું થઈ નથી રહ્યું, ચોરસ નથી થઈ રહ્યો, તો લાવો હું જરા એક વખત રિસ્ક લઈને મારો ચોરસ તોડીને પણ હું એને આપું અને એનું થઈ જશે, એનું થશે તો મારું થવાનું જ છે.
પણ એ સમજ આપણામાં નથી. એટલે આપણે આપણું કામ મને જે સોંપવામાં આવ્યું છે એટલું હું તો કરી લઉં, એ મારી આદર્શ પરિસ્થિતિ, અને બીજાનું થાય કે ન થાય મારે ચિંતા કરવાની જરૂર નથી. એવું આપણે એક ટીમ તરીકે, એક ઓફિસના એક અથવા એક સંસ્થાના એક બધા પરિવાર તરીકે કરીએ તો કેવી રીતે ચાલે? કે ઘરમાં તમારા મધર રસોડાની અંદર જે કંઈ બનાવવાનું હોય એ પોતાનું જમવાનું બનાવીને બેસી જાય, ચાલે છે? એ તમારો પણ ખ્યાલ કરે છે, ઘરના બીજા બાળકોનો પણ ખ્યાલ કરે છે, બધાનો જ ખ્યાલ કરે છે. ત્યારે પોતાનું નથી વિચારતા, બીજાનું વિચારે છે, બીજાની જરૂરિયાતો કઈ પ્રકારની છે તેને ઓળખે છે. એટલે અહીંયા આગળ જ્યારે આપણે કામ કરતા હોઈએ ત્યારે મને જે કામ સોંપવામાં આવે તે કામ તો હું કરું જ કરું, પણ સાથે સાથે બીજા જે કામ કરી રહ્યા છે એની કઈ પ્રકારની જરૂરિયાતો, એ શું કામ કરે છે, એના કામમાં મારા કામની સાથે સાથે હું કેવી રીતે મદદરૂપ થઈ શકું, સમજવાનું છે. એટલે સૌથી પહેલાં એકબીજાની જરૂરિયાતો કઈ છે કામના સંદર્ભમાં એને ઓળખીએ, જાણીએ અને રિસ્પેક્ટ કરીએ એનું. એટલે આપણે અહીંયા આગળ પાયાની જે જરૂરિયાત છે સૌથી પહેલી તે કે એકબીજાની જરૂરિયાતોને ઓળખીએ, જાણીએ અને પછી આદર કરીએ, અને પછી એનાથી એક ડગલું આગળ વધીને આપણે એને મદદરૂપ થઈએ. પણ તે વખતે પોતાનું કામ બગાડવાની જરૂર નથી. હું તો બીજાને મદદ કરવા જ રહું એમ કરીને પીસ ફેરવ્યા જ કરીએ તો શું થાય? કશું ન થાય. એટલે આપણે તે વખતે નેતૃત્વ પણ લેવું પડશે થોડું. એટલે સંકલન એ કોઈ પણ ઓફિસમાં, કોઈ પણ સંસ્થામાં, કોઈ પણ પરિવારમાં સૌથી મહત્ત્વનું બની જતું હોય છે. અને એમાં સાથે સાથે દરેકે પોતાની જવાબદારી સમજવાની છે કે મને શું કામ સોંપવામાં આવ્યું છે, મારી શું જવાબદારી છે. અને માત્ર પેલા ચોરસની વચ્ચે મને જે સોંપવામાં આવેલા કામની એટલી જ જવાબદારી નથી, કેટલીક એવી જવાબદારી જે લખેલી નથી ક્યાંય અથવા કહેવામાં આવેલી નથી. એવું કેટલુંક છે કે જે તમારી પોતાની વિવેક બુદ્ધિ ઉપર છોડી દેવામાં આવેલું છે, કારણ કે આપણે ભણેલા ગણેલા છે. એટલે કેટલીક કામ એવા હોય, કેટલીક વાતો એવી હોય કે જે હંમેશા અધ્યાર હોય, કહેવામાં ન આવે કે તમારે આ કરવાનું છે, તમારે આ કરી કરી લેવાનું છે. એ સમજી લેવામાં આવેલું હોય કે આટલું તો થશે જ, કારણ કે અલ્ટિમેટલી ઘણા બધા આપણે સાથે ભેગા થઈએ ત્યારે એક આદાન પ્રદાનથી કંઈક કામ થતું હોય છે. તો એ જે સમજી લેવાની જે બાબત છે એ સૌથી મહત્ત્વની છે. આ ચોરસ ટુકડાની રમત એ માત્ર રમત નહોતી, પણ આપણે જે સ્વાભાવિકતાથી, સહજતાથી જે કરતા હોઈએ છીએ એનું પ્રતિબિંબ હતું ને. અને દરેકને પેલું રમત જ્યારે કહેવામાં આવી એના કારણે વિજેતા બનવાનો ભાવ આવ્યો, જીતનો ભાવ આવ્યો, હું કરી લઉંનો ભાવ આવ્યો. અને એ વસ્તુ આપણા સંસ્થામાં, પરિવારમાં પણ બને છે. હા, હું કરી લઉં, ચોક્કસ કરવાનું છે, પણ બીજાની જરૂરિયાતોને ઓળખીને એને મદદરૂપ થઈને. તો આપણે પણ આ વાતને બરાબર સમજવાની છે કે આપણે જે કંઈ કરીએ એ એવી રીતે કરીએ કે જેથી કરીને આખું જૂથ આગળ વધે. જે કામ સોંપવામાં આવે હોય, જે રીતે કરવાનું કહેવામાં આવેલું હોય એ રીતે કરીએ જ કરીએ, પણ તેમ છતાંય એકબીજાને હું કેવી રીતે મદદરૂપમાં કરી થઈ શકું? હું એવું શું કરું કે જેથી કરીને મારું કામ પણ થઈ જાય, બીજાના કામની કેટલીક બાબતો હળવી થઈ જાય.
થોડુંક આગળ જઈને વિચારવાની જરૂર પડે છે આપણને. હા, આપણે આપણી જે એક નાનકડી દુનિયા બનાવેલી છે એની બહાર જઈને જ્યારે વિચારવાની જરૂર પડે છે, અને એ જો વિચારીએ તો આપોઆપ આપણે સંકલન, અરસપરસ પ્રત્યેનો રિસ્પેક્ટ, આદર બધું જ કરતા થઈ શકીએ. એટલે આપણે જ્યારે દખલગીરી કરીએ કોઈકના કામમાં તો પણ આ બરાબર સમજીને કરવાનું છે કે હકારાત્મક હોય, ક્યારેય નકારાત્મક બાબત તરીકે ન હોય. તો હું એવી રીતે એને મદદ કરું જેથી કરીને એનું કામ થાય જ નહીં. સાથે સાથે જે કેટલીક વસ્તુઓ દેખાય સંકલનમાં સૌથી મહત્ત્વની જે બને છે તે કે આપણી પાસે જે કંઈ કામો પડ્યા છે કામની પ્રાથમિકતા પણ આપણે નક્કી કરી લેવી પડે. તો હું એવા કયા કામો છે કે જે કામ મારે પહેલાં કરવા જોઈએ, પછી કરવા જોઈએ, પછી કરવા જોઈએ, એનું પ્રાયોરિટી સાથે લિસ્ટ કરીએ. ધારો કે ટુકડા તમને અહીંયા આપવામાં આવ્યા અને દરેક જણે ચોરસ બનાવવાના હતા, ચોરસ બને એટલા પીસ હતા જ, એટલે એટલી તો ખાતરી હતી જ બધાની પાસે. પણ આપણે પ્રાથમિકતા નહોતા આપી શકતા કયો ટુકડો મારા માટે મહત્ત્વનો છે અહીંયા આગળ, અને એને કારણે બધા ટુકડા હું ભેગા કર્યા કરું મારી પાસે, આપું નહીં કોઈને. એટલે કામનો ઢગલો થાય પણ કામનું પરિણામ જોઈએ તો જીરો હોય, ત્યાં કશું જ ન મળે આપણને. એટલે મારે મારા ટુકડાઓને ઓળખવાના છે, મારે મારી પ્રાથમિકતાઓને મારા કામને પણ ઓળખવાની છે. મને જે સોંપવામાં આવેલા કામ છે એમાંથી કયા કામ ટાઈમ બાઉન્ડ છે કે જે મારે અત્યારે કરવા પડે એમ છે, કયા ટાઈમ કામ એવા છે કે જે હું દસ દિવસ પછી કરું તો પણ ચાલે એમ છે, કયા કામને કોની સાથે સંકલન કરવાનું છે. સાથે સાથે એવું પણ થઈ શકે કે આપણે આપણા કામનું દૈનિક આયોજન પણ કરીએ. તમે કરતા જ હશો, પણ એ દૈનિક આયોજનની સાથે જ પ્રાથમિકતા પણ મૂકી દઈએ. તો એ જ્યારે અરસપરસ ગૂંથાયેલા કામ હોય એ સૌથી વધારે મુશ્કેલી ઊભી કરે, કારણ કે ઘણા બધા લોકોની સાથે ડીલિંગ કરવાનું થાય એની અંદર. તો હું મારી ચેનલ એ રીતે ચાલુ કરું કે જેથી કરીને મારું કામ પતે ત્યાં બીજો એનું એ લઈને એને પર આગળ વધતો શકાય અને એને મુશ્કેલી ન પડે. એનું પણ મારે ધ્યાન રાખવું પડશે, એની પણ મારે દરકાર કરવી પડશે. એટલે સંકલન માત્ર આપવા લેવાની વાત નથી કે હું અહીંથી આપી દઉં મારી પાસે એટલે સંકલન પૂરું થયું નથી. હા, હું વાઉચર લખી કાઢું હિસાબનો અને આપી દઉં તો મારું કામ પૂરું નથી થતું. અને પેલા કેશિયરના કામને પણ આપણે બરાબર સાચી રીતે મદદરૂપ થઈ શક્યા છીએ. તો આપણે આ રીતે આખા વાતને સમજીએ તો સંકલન જ્યારે કરીએ છીએ ત્યારે એ સંકલન શબ્દ જે ભલે ચાર અક્ષરો ભલે નાનો જ છે પણ એના અર્થ અનેક છે. હા, કોઈ વસ્તુ આપવા લેવાના સંદર્ભમાં નથી. અહીંયા સંકલન કરીએ છીએ ત્યારે સ્વભાવથી લઈને આપણા કામ સુધીમાં સંકલન કરવાનું થાય છે કે આપણી પાસે આપણી પાસે જે કામ છે એને એકદમ સ્પષ્ટ રીતે સમજી લેવું. જો તમારે સંકલન બરાબર સરસ રીતે કરવું હોય તો મારી પાસે જે કંઈ કામ છે એની ભૂમિકા, એની પાછળનો મારો રોલ શું છે, મારે કઈ રીતે કરવાનું છે, એની પદ્ધતિ શું છે, એના માટે મારે કોના કોના પર આધાર રાખવાના છે. મેં એની ચિંતા કરી, મારે શું કરવા ચિંતા કરે, મને જે સોંપવામાં એટલું હું કરી લઉં, પછી એ ના હોય તો મારું તો કામ પતી ગયેલું ગણાય, એવું નથી. તમારે એ પણ ધ્યાનમાં રાખો, એ રોજ ચાર દિવસ પછી જ્યારે રજા ઉપર જવાનો હોય અને આ વસ્તુ એવી છે કે મારે ચાર દિવસ પહેલાં એને આપી દઉં તો જેથી કરીને બે દિવસમાં બીજો પોતાનું કામ કરે અને પછી રજા પર જઈ શકે, તો પછી મારા કામની પ્રાથમિકતા, મારા કામના આયોજનમાં ફેરફાર કરવા પડે ને. હા, મારે ભાઈ મારા કામને એ રીતે સ્પષ્ટ રીતે સમજવું પડશે ને, તો એ કામ થઈ શકશે. એટલે સંકલન કરીએ ત્યારે આપણે મેં કીધું એમ સ્વભાવથી લઈને કામ સુધી આપણે કરવાનું છે. હા, અન્યોન્યની જરૂરિયાતને ઓળખવાની છે, આદર કરવાનો છે, રિસ્પેક્ટ કરવાનું છે. જેમ ચોરસ ટુકડા તમારા બધાની પાસે હતા, પેલી ટુકડીએ કીધું કે અમારો થઈ ગયો, બધાના થઈ ગયા કરીને, ભલે એ લોકો નિયમો તોડીને કરે. સંસ્થાના પોતાના મૂલ્યો, સંસ્થાની પોતાની પ્રણાલિકાઓ, સંસ્થાની પોતાની પરંપરાઓ, હા, જે એક રિવાજો ઊભા કરવામાં આવેલા છે, જે એક પદ્ધતિ ઊભી કરવામાં આવેલી છે, એને વળગી રહીને જ કરવું પડે આપણે તો. એટલે આ વાતને પણ આપણા સંકલનના ભાગમાં સમજવાની જરૂર પડશે કે આપણે આપણી સંસ્થાના મૂલ્યો, પ્રણાલિકા, પરંપરા, પદ્ધતિ જે કંઈ છે એને પણ ધ્યાનમાં રાખવાની છે સંકલન કરતી વખતે, અને તો જ આપણું કામ વધારે અસરકારક રીતે, વધારે સારી રીતે આપણે કરી શકીએ. શું શું એવું છે કે જેથી કરીને એ પ્રશ્ન પૂછે મને એમાંથી જવાબ મળે, અને એ જે મૂકતા જઈએ એના કારણે જે સ્પષ્ટતા થતી જાય, તો આજે સમયની ને માણસો ઘટી જવાની જે વાત કરે છે એ પ્રકારના અવરોધોને કેટલાકને તો આપણે ત્યાં ત્યાં ટાળી શકીએ. આપણને તરત જ એનું આયોજન કરવાનો ખ્યાલ આવે. કામની સ્પષ્ટતાના સંદર્ભમાં આપણે કેવા કેવા પ્રશ્નો આપણી સામે મૂકવા પડશે. એ લેખ લખવાનું હોય કે બાળકોને ભણાવવા જવાનું હોય, અહીંથી બેસી બસમાં અમદાવાદ જવાનું હોય, કોઈ પણ પ્રકારનું કામ છે, તો આપણા મનમાં બેઝિક કેટલા પ્રશ્નો ઊભા થવા જોઈએ. તો એમ દરેક કામની અંદર આવા પ્રશ્નો મૂકી મૂકીને આપણે એનું એનાલિસિસ કરતા રહેવું પડશે, અને એના દ્વારા આપણે આપણી સમજને વધારે સ્પષ્ટ કરીએ તો એકદમ સરસ મજાનું કામ થાય. કે આપણે જે ઉકેલો લેવા છે, આપણે જે વિચારવાની પદ્ધતિ છે, એ વિચારવાની પદ્ધતિમાં આપણે આ ચોકઠાની બહાર જઈને વિચારીશું તો કંઈક પરિણામ, નવા ઉકેલો આપણને મળતા રહે અને નવી મદદ આપણને મળતી રહે.
હેતુ આપણા સૌનો, એકબીજાનો સથવારો. એક જ હેતુ આપણા સૌનો, એકબીજાનો સથવારો. નહીં તારો, નહીં મારો, ઓ નહીં તારો, નહીં મારો, વિકાસ આપણા સૌનો સહિયારો. વિકાસ આપણા સૌનો.